સુરતમાં ભ્રષ્ટ અધિકારીઓ સુધરવાનું નામ ન લેતા હોય તેમ લાંચ માંગી કોઈ પણ કામ કરી રહ્યા છે. સુરતમાં શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરે 45,000 રૂપિયાની લાંચ માંગી હતી. એસીબીએ છટકું ગોઠવી ફૂડ સેફ્ટી ઓફિસર અને વહીવટી ક્લાર્કની ધરપકડ કરી છે. એન્ટી કરપ્શન બ્યુરો એસીબી પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના શાકભાજીના વેપારીએ દુકાનો ભાડે રાખી શાકભાજીના વેચાણ માટે ફૂડ લાયસન્સ જરૂરી હોવાથી લાયસન્સ મેળવવા માટે સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી. અરજી કાર્યવાહી માટે ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચની કચેરીમાં ફરજ બજાવતા ફૂડ સેફ્ટી ઓફિસર હેમંતકુમાર ગણવંતરાય ગોહિલ પાસે પહોંચ્યા હતા. ફૂડ સેફ્ટી ઓફિસરે ફૂડ લાયસન્સ આપવાના બદલામાં વેપારી પાસે લાંચ પેટે 45,000 રૂપિયાની માંગ કરી હતી અને આ લાંચની રકમ ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપવા કહ્યું હતું. લાંચ અંગે વેપારીના કર્મચારીએ સુરત એસીબીમાં ફરિયાદ આપી હતી, જેથી એસીબીની ટીમે છટકું ગોઠવ્યું હતું. વેપારીના કર્મચારી ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચની કચેરીમાં લાંચની રકમ આપવા પહોંચ્યા ત્યારે ઓફિસરના ક્લાર્કે વેપારીના કર્મચારી સાથે વાત કરી અને લાંચની રકમ સ્વીકારી હતી. આ દરમિયાન એસીબીની ટીમે રંગે હાથ ક્લાર્ક અને ફૂડ સેફ્ટી ઓફિસરને ઝડપી લીધા હતા. પકડાયેલ ફૂડ સેફ્ટી ઓફિસર હેમંત કુમાર 1.5 લાખનો પગારદાર છે, જ્યારે વહીવટી ક્લાર્ક 34,000નો પગારદાર છે.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, જેમનો પગાર 1,05,000 રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર 35,000. હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
Bureau report, S24 news, Surat.